Jay Bhadervir official.
હું આખી રાત આમ આરોટામાં મરી ગયો, આરોટામાં મરી ગયો. તમે જોવો, આખી રાત મને તો ખાટલા ઊંઘવા જ નહીં લીધો ને. ઓમ પાહુ ફેવરું, ઓમ પાહુ ફેવરું, તો ખાટલાનો અવાજ એવો આવ્યો છે તે ઓમ નમન ઓમ. આજે તો કંટાળી ગયો છું હપુ છું હું તો શાપ હપુ છું કંટાળ્યો એટલે મકાઈ વાઈ જા સોમાં હું મકાઈ વાઈ જા. મારી માની શોકન તંબુ બોજ્યો છે, મેં ખાટલો નવો લાવ્યો હું તો. અને આખી રાત ખાટલા રપચ પાડી જેવી રપચ પાડી જેવો ખાટલો બોલ્યો, જેવો ખાટલો બોલ્યો છે. પણ આખી રાત ઊંઘ્યો નહીં, પણ મને હપ્પુ જો નહીં ઊંઘવા લેવો. આજે ખરા બપોરે મને લાદર લઈને જાઉં છું તો નદી ભેગો કઈ નાખું અને સોળના નદીમાં જ જઈ નાખ્યા. આખી રાત મને ઊંઘવા નહીં લીધો. અને એવો અવાજ આવ્યો છે, એવો અવાજ આવ્યો છે ઓમ જબરજસ્ત. એક બાજુ મશરા કેળ અને એક બાજુ આયરા બોલ. તો મારે તો જવું છે મગ હપુ જો કંટાળી ગયો હું તો શાપ. ઓન તો નદી ભેગા કરવા પડશે હાલ. હા ખો તવાનો તો ટયડું ટયડું બોલ્યા છે આ તો આખી રાત.
મારી માની શોખન, હું આખી રાત પડીકોની માં ફાડી કાઢી દો. મને તો 2000 પડીકોનો માલની માં ફાડી મેલી દો મને તો. આજ તો નદી ભેળા જ કરવા પડી હોન. અરે મગા, તો ઉભો છું.
અરે ભાઈબંધ, અરે ભાઈ ખેંગર, શું લીધું કોથળા આ કટ્ટામાં?
હા. અરે ભાઈ, હું કરું, મારે તો 2000 નો પડીકો ઉંદરડા સાફ થઈ ગયા.
હું કીધું, હું કીધું?
2000 નો પડીકો ખાઈ ગયા ગલ્લાના માલનો.
ઉંદેડા ખાઈ ગયા?
ઉંદેડા ઉંદેડા.
તે આ ઉંદેડા પેક કર્યા છે એટલે વેસાવ પડ્યો?
તાનો અમે તો 10-15 પૂર્યા છે. ના ના, નદી નાખવા દવા છે.
અરે તું મારી વાત સાંભળે તો તું હરી હરી મરી ગઈ.
હું થયું છે વળી તારા?
અરે આખી રાત ખાટલા ઊંઘવા નહીં લીધો મને.
ઓ.
માર ભેગું ઊંઘ્યો તો આખી રાત અવાજ આવ્યો છે કે ઓહો કે તું જોઈ તો આ નદી નાખવા પડે છે.
ખાટલું તાર પેલો તું ખાટલા પેલો ઊંઘેલો.
લેડ એકના એકના અંગાથી બે આપણે.
બે તાન. હા, લે હેડ.
એટલે હાથ તો વાનું નાખવાથી પાણીમાં તરતા જ કરવા છે.
એ જ કરું મારે.
આવો આખી રાતે બધો પડી ખાઈ ગયા છે.
મારે તો 2000 નું નુકસાન આલી દેવાનું હતું. બધો એટલે સાપ સાપ કરીને આવી તો દુકાનમાં બધો કોણો કોણો કરીને ફૂલ લે આમાં.
તો તાન તાતો જબર નુકસાન આવ્યું. પણ તું જોયું તો હું તો કહું ભૂંડા ભૂંડા મકાઈમાં ઈ મરજો.
હું ભૂંડા, મારે તો સાપ પાર મેલ્યો હતો.
પણ આ ખાટલાનો અવાજ આવતો હતો યાર, એવો ટાયડુક ટાયડુક જેવો.
પણ તું તો કહી દે કે ખાટલો મારા પેલો હુઈ ગયો હતો ને.
ખાટલો બે ભેગા કે કદાચ એકલો ચીરચો યાર હું તો.
એ વાત સાચી.
તું વિચાર, ખાટલા કણ ઊભું એ તો ઘેર છોકરાને બધો તાણ.
અને મારા ભાભી ઘેર ઊંઘું છું. એવું રે. અરે મારે તો બૈરું હિસાબ ના કે કોની લઈ લાવ ને બહાર પડે મન તો.
અને 2000 નો પડે કે ને મળે તો આખી મારે તો મકાઈ ને ડોકો રાતે તો હપુચો ભૂંડો નહીં આવ્યો. આ વની અવાજ જબ્બર કરે પણ કંટાળો યાર મને આવી. આખી રાત યાર થાક્યો તો ઊંઘ નહીં આવી. કોની ઊંઘવા જ નહીં લીધો ને.
ના ના, એ તો અમે સાચી જ વાત કરતા ને.
અને તું જોવું તો ઓમ પાહુ ફેવરું એટલે હાર્યો. તું જોવું તો પેલમાં ઊંચો થાય, આ સાઈડ નંબર ઓમ ઊંચો થાય. ઓમ તો નદી ભેગા કરવા છે. વાપરું છે.
હા.
લે હેડ, મોડું થાવ, જલ્દી હેડ.
હા, એ તું મારા ગલ્લે કોઈ નહીં પાછું.
એવું છે એમ કા?
ઓહો.
આ રાચીએ હોદનાર દૂધ પાડ્યું, એ ઢોળી ગાલ્યું, હવારે ઢોળી ગાલ્યું, રાજી ખાવા મેલ્યું એ ઢોળી ગાલ્યું. બે ત્રણ દાડો છે ઘાટ હોગી રહ્યો તો શાણ પકડાઈ શાણ પકડાઈ. મન્યા કીધું કે આવો મન્યાળો ના પડાય. મારે સાપ દૂધ ઢોળી ગાલી, શું કરવાનું? કેટલું નુકસાન પડ્યું. બાજુ બાજુ નહીં આવતો તો સોડપના પૂરું લટકાવું ઊંધો, મને ખબર પડે.
અરે ખેંગાર, પેલો ભેરો આવે છે
હા ભાઈ.
એવું લટકાવું, એવું
કે?
અરે ભાઈ ભેરા ભાઈ, કોણ નાખા છો?
લટકાવું. હા ભાઈ, આ સોડપના પૂરું કઈ મજાળી લટકાવી છે.
શેમ રે, હું કર્યું એવું છે?
મારા દૂધ ઢોળી ગાલ્યું છે. આ પામે એવો પકડ્યો છે ને, બરોબર પકડ્યો છું.
હા હા, તું જોઉં તો ખાટલા આખી રાત મને ઊંઘવા નહીં લીધું.
આ તો એવું કર્યું છે.
એટલા મોયા પૂરો નદીમાં નાખવા હેડ્યો છું.
ઓ નાખી લ્યો, નાખી લ્યો.
અરે તું યही આવું છે કા?
હું તો સોડપના ફૂલ જ લટકાવ છો
લે હેડો તારા ત્રણે ત્રણ એક જ મુરાડીએ ભેગા થયા છે, ત્રણે ત્રણે નાખ્યા.
હો હો હેડો.
અને ખેંગાર ને એવું લીધું છે.
એનું તો ઉંદેડા તું જોઉં તો પડીકો ખાઈ જ 2000નો
ઉંદેડા છે રે ભાઈ, રાતે માર તો આખી રાત પડીકો સાપ 2000 નો માલ ખાઈ ગયો હતો.
ઓ તું એ નાખી લે, માર મજાળી નાખી એટલે ખાઈ જાય.
હા એમાં જ તો.
ઉંદેડા.
ઓહો
અરે હોભળો તો ખેંગાર, તારા ને ભેરા બેન રાખતી જોરદાર છે. તારા ઉંદેડા મંજાળી ખાઈ જાય ના.
હા એ જ તો, એ તો એ જ કરવાનું છે.
હા
તો નદી લઈ ભેગો પૂરવા છે આકા
એવું છે,
હે, પેલા તારા ઉંજેડા છોડજે, પછી મારી મજાળી છોડી મેલી.
ઉંદેડા મન્યાળો બધો. ના ના, તારે કોઈ કામ નાખવા જ મારતો બધો ભેળો.
એ તો બધા ખાઈ જાય. અને પછી મારો ખાટલો થોડું છે મજાળી ઉપર બેસી જાય,
હા
હો હો
બરોબર કા?
ઓહો
બરાબર છે.
હા જોરદાર મિલાઈ દે.
બરોબર છે.
જણો તારે મોડું થાય, આમ ત્રણે ત્રણ નાખાઈએ તાણ હકુ છે તાણ.
એવો લટકાઈ ગયા ને બધોને તે ભૂજી ગઈ. આવું જ ના હજી કાઢવું પડી ગયું. એટલે ખેંગા એમ કરશું, અળોઈમાં જઈને
હા ભાઈ. હા
એ
વેપાર કર્યો.
આકુ ભાઈ.
હું વેચો છો રે?
એટલે બગલા
અરે ભાઈ હું ખાટલા વેચું છું.
હા,
તો મોય બે ઢોલ લઈને આવ્યો છું.
હું તો ઢોલ લઈને આવ્યો છું.
ઓ એવું છે.
અરે આ તો આપણા ગામનો છે.
એક ખાટલો વેચવા આવ્યો છે, તું શું લાવે છે?
અરે ભાઈ, મારતા આખી રાત 2000 નો માલ ખાઈ જાય, ઉંદેડા પકડીને આવ્યો હું તો.
અને તું
મજાળી
અરે આખી રાત ખાટલા ઊંઘવા નહીં લીધો મને તો એટલા નાખવા ઉપડ્યો છું નજી ઊંઘવા જ નહીં લીધો અને બે ભેગું ગયા તા હારો અવાજ કરતો હતો વધારે.
કેમ વધારે વાત કરતો?
તાને તું જોવો તો આમ જબ્બર
માર તો સોડપ ના ફૂલ લટકાવી જાય, આખી રાત દૂધ ઢોળી ગાલ્યું માર તો.
આ ત્રણે ત્રણ બુદ્ધિના લડશે.
આબુ તારે
ના, માર નહીં આ બતાય તો.
તારા કોઈ નાખવા કોઈ
હા તાર.
ના, માર પણ માર કઈ સજ ના, હું નાખવા આવું?
ઓવે પાછું આ
લે
પણ તને તો કોઈ
પૂરી લે,
તું ભાઈ, તારે ઢોર બોરમાં પાવા આપવો છે.
કરે એવું જ નહીં.
ના ના, તો તાર નાખ્યો. આ ત્રણે ત્રણ મગજના ફેલ છે.
આ નાખી જ દેવો તો બરોબર.
એ ખેંગાર, ઈવાનું તો હું છે પેરા ખબર છે? ઈવાન તો કોઈ સચ ના શું કરે?
એકલા જ
ઓહો એ તો વગડા પડી રહી પાછા.
અરે
એવું છે
ઓહ પગલો ભાઈ કીધા એટલે તને ખબર છે કે એ
તો બૈરું બૈરું કોઈ નહીં. ઓહો.
બરોબર.
તાણ પાછું. અરે આ ઊંજોડા તો મંજાણી તો અરે પેલા તો મંજાણી બહાર નીકળ્યા હતા.
અરે મારે તો ઓછું થાય છે.
અરે
અરે પકડ ગી રે બેરા,
અરે અરે ઉતાર,
અરે પકડી દે.
હરખું પકડ ગી રે.
અરે અરે પકડી મંજાણી ધૂળ કાઢે કર્યા.
અરે પકડ પકડ, ને આઈ જા પકડ. હા હા, પકડી રે પકડી રે.
અરે ખેંગાર તાર તો ખેંગાર તારા ઉંજળા નહીં નીકળી એવા
પકડી પકડી. હા માર તો સંપલ તોડી એ મગજમાં તો સંપર્ક તોડી જાય મનાળી.
ના ના, હું તો હઈ રહ્યો હોય.
અરે અરે, તાર તો પાછી 250 સોટી કા.
આમાં ઢોલું આપવું પડે. 250 રૂપિયા સોટાળી હોય તો કૂટવું જ બરોબર.
તું વાપર, પેલા વાના ઉંદરડા છોડાઈએ ના, પેલી મનાળી નાખી.
ઉંદરડું પાઈ પડ્યું.
ના પડે, અરે હઈ રહ્યો છે.
આ પેલું નીકળી ગયું.
અરે તું દબાઈ કર્યા.
અરે લે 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 લે, પકડી પકડી પકડી.
માર તો પાછલો અવાજ ચાલુ કર્યો છે મને.
કેવું બોલે ત્યાં ત્યાં કે કેવું બોલે?
અરે તો ટાયલું ટાયલું.
ઓહો,
તો વાય હેડ તો કૂટે બરોબર.
નજીના પુલ આવી ગયું છે.
આ રહ્યો, આગળ આગળ પાણી રહ્યું.
હા, મને તો કંટાળો લવરાયો છે કે શાંતિ ભોય ઊંઘો ચાલશે પણ વાંધો નહીં રાખો. તું જોઉં તો આખી રાત ઊંઘવા નહીં લીધો મન તો. હા, પૂજો કંટાળો થઈ નાખ્યો છે. આખી રાત ઊંઘવા નહીં લીધો ને એવો અવાજ આવ્યો છે કે તું જોઉં તો હું તો પેલો ભૂંડ આવ્યો, પણ હું ભૂંડ આવું.
અરે પેલા પકડી લેજે પાછો ને આઈ જાય.
હા, કે મને તો નાખવા દેજે મોય.
અરે મગાવ.
હવ.
જો મોય તો ઓમ ઓમ કાતરા દેવી કરી રહી છે ને બરોબર.
લે નાખ.
અરે માર તો તું જોકે ખાલી ઉંદેડા તો ઓહો હો હો.
આ તો આખું ખોખું હલાવે છે બોલ.
અરે પેરા તું ઉંદેડા તો જો તો ઓહો હો, મચેલા છે તે.
અરે નાખું છે કે? હા.
ઓ, એક તો 4.5 કિલો નો છે.
હોભળો તો.
તાન આવો જો કે મોય તો
એય
હા,
ઢગલો છે.
હું નાખી લઉં તને.
નાખ લે નાખ લે. જો તારા ઉંદરડા સોર પેલા એટલે મારી મનાળી ઉપર નાખું.
એ હું તો નાખું છું.
હા,
મારે તો કોકું પાછું લઈ લેવું પડે. એ હું તો નાખ્યા.
મને નાખી લેવા દેજે તાણ.
મારે તો જ્યાં બધા ફોન.
જો રે, મારો ખાટલો જો,
અલા પેલી જઈ મારતો મનાળી પેલી જઈ પેલી પાવડે એમ પેહી જઈએ.
અરે આ છોકરા ઉંદેડો વાળમાં પૈ ગયા રે.
મારા ખાટલો જો રે.
તો અલે આ
અરે ને આ લાવજો.
અરે જોક રે, મારા ખાટલો પડ્યો રે,
જાય આ જાય આ જાય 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 તું મગા તારે નાખ લે નાખ લે નાખ લે.
મારો ખાટલો પડ્યો રે.
ઓ નાખ લે નાખ લે બધું. હા નાખ લે.
હા,
હા,
લેડો લે કોકર લઈ લે પછી વેચી ના આવું તો
બરોબર છે. અરે ખોખો કા લીધો છે?
આ ખોખું છે પાછું લઈ લીધું ખબર છે?
પકડવા તો કમમાં હે.
હા,
મોય વાળી બૈરું કચરો ભરે છે.
એવું છે એમ કે?
ઓવો મારતો
અને તું એ લીધું?
મારા ઉંદેડા આવું વેચીને પકડું હે નહીં.
હા, એ વાત લાખ રૂપિયાની છે.
તેમ કમ તારે હટલા જઈ નવો લઈ આવજે.
તાને
પણ તે બે તો પાછો સામાન લીધો, હું તો કશું નહીં લીધું.
તારે ખાટલો હતો, તારે કી ટેર ટેર બોલે છે એટલે પછી નાખ્યા જ પડે કે.
અમુક તો જઈને નવો લઈ આય હટલાને જઈને.
અરે યાર, તને કોઈ ખબર અમુ પડી રહ્યા મને તો.
ચમ ચમ
હા, તું જોવું તો ખાટલો હું તો ખોટો ફેંકી લીધો.
કેમ?
એક બાજુ ઊંચો હતું કા કે ઠીકરું દરરોજ દરરોજ તો ઠીકરું મેળતો ને એક દાડો તો ઠીકરું નતું મેલું, મારું ઠળંગ ઠળંગ થતું હતું.
ઓહો
ઓહો, આ તો મગજ નો લોટો તો કઈ મોસમ બોલતો.
અરે યાર, હું તો મોટો તો મય નાખીને એમ કરું લ્યા. એ હેડો મારા અંકાજી. એ
હો કાકા, હા આ મોય મજાળી પકડેલી જ પાછી. ઓહો, કોળમની નાખીએ.
ખોડામ લે. હોભળો છો, પેલા કાકો પૂછતા હતા કઈ હું નાખતા આયા?
હું કીધું મજાળી સોજો આકારે જો ગુસ્સો પર હે.
અને હું તો એવું કીધું ખબર છે, મેં કીધું તમારા ખાટલો હોય તો નાખ્યા આવજો જઈ.
ઓહો પાછું.
તાણ ઈવોને હેરાન ના કરે કે યાર.
અને હું તો એવું કીધું ખબર છે કે હું તારા દુકાન મને કહેજો, હું ઉંદેડા મોકલ્યો થોડા.
હા, એટલે મારી માની જોગણ મને ખાટલો હેરાન કરતો હતો ને આ ખેંગારને ઉંદેડા હેરાન કરે છે અને પેલા ભેરાને તો મજાળી હેરાન કરતી હતી. તે ત્રણે ત્રણ અમે કે પેલી કઈ નદી કહેવાય, સાબરમતી કે?
એ શીખા ગંગા ક્યાં માંથી કહેવાય તો મને તો ખબર જ નહીં.
અલે મગલા
અમે તો તઈને તઈને ખાટલા ને ઉંજેડા ને મંજાળી બધું જઈને નાખ્યા છીએ.
અને આવું બધું કરતા ના કે મગલાય તો ખાલી ઠીકરું મેલવાનું ભૂલી ગયો, તે મને ભેગો ને ભેગો એનું મગજ ફરી ગયું ને તો ખાટલો નાખી લીધો.
ઓહો
હું તો આપણે છોકરીએ ઘેર લાયા.
ઓહો, અમે તો ખાટલો ફેંકે ને તમે આવી રીતે કોઈ ખાટલો અવાજ આવે તો બોલ નાખ્યાવતા ના પાછો ને ખાટલાનો અવાજ તો આવે ઓમે, પણ તમે નાખ્યાવતા ના.
અને મારી માની છોકરા બગલા જેવા તો રહેતા જ નહીં ને કે બગલો તો વગડામાં પડ્યો ને પહેર્યો નહીં ઓઠો હતો.
ઓહો,
એટલે મેં મહેરબાની કરીને દે પહેરજો.
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. જય પટેલ.
Jay Bhadervir official.